અમારી સ્વાસ્થ્યની પાઠશાળામાં સ્વાસ્થ્ય તો સારું થાય જ છે, પરંતુ આજે એક બાળક અમારી સ્વાસ્થ્યની પાઠશાળામાં આવી અને મોબાઈલ જોવાની આદત દૂર કરીને ગયો. બાળક આવ્યું ત્યારે એને સખત મોબાઈલ જોવાની આદત હતી. એમના પેરેન્ટ્સે કહ્યું કે અમારો દીકરો અમારું સહેજ પણ માનતો નથી, આખો દિવસ મોબાઈલ જોયા કરે છે, પૂરું લેસન પણ નથી કરતો, જેવો સ્કૂલેથી આવે અને તરત જ મોબાઈલ લઈ લે. આ બાળકને થોડી પોલિયોની પણ અસર હતી. બાળકને પ્રેમની જરૂર હતી, પરંતુ અહીંયા પ્રેમનો અભાવ હતો. અમારા કોચે આ બાળકને એની બાજુમાં બોલાવીને પૂછ્યું, બેટા, તું ક્યારે સ્કૂલે જાય છે અને ક્યારે સ્કૂલેથી પાછો આવે છે? આ બધી જ વાતનો બાળકે જવાબ આપ્યો. અમારા કોચે કહ્યું કે બેટા, તારા ફ્રેન્ડ્સ કેટલા છે? ત્યારે બાળકે કહ્યું, મારે કોઈ ફ્રેન્ડ નથી, મને મોબાઈલ સિવાય બીજું કંઈ જ ગમતું નથી અને હું ક્યારેય મારા ઘરની બહાર પણ નથી જતો. આજે તો મને મારા દાદા ખૂબ જ ખીજાયા. બાળક એકદમ નિર્દોષ હોય એટલે એને નિખાલસ ભાવે બધી જ વાત રજૂ કરી. ત્યારે અમારા કોચે કહ્યું, બેટા, આજથી તું મોબાઈલ મૂકી દે, તને મજા આવે એવું હું તને કરાવીશ. આજથી હું તારા મિત્ર બનીને તારી સાથે રહીશ. તારે હોમવર્ક કરવું છે તો પણ તું અહીં આવજે અને શાંતિથી હોમવર્ક કરજે. આપણે સાથે મળીને હોમવર્ક કરશું. બાળક ખૂબ જ ખુશ થઈ ગયો અને આ રીતે અમારા કોચની વાત માની પણ ગયો. બીજા દિવસે ફરી આવ્યો અને કહ્યું, આજે હું તમને એક વાત શેર કરું, મેં કાલે મોબાઈલ લીધો જ ન હતો. આમ કરતાં એક અઠવાડિયું ગયું અને બાળક છે એ સાવ મોબાઈલ જોતા જ ભૂલી ગયો. બાળક બહાર રમવા ગયો અને એના મિત્રો પણ થયા. તો જોયું ને મિત્રો, કેટલી સરસ મજાની આદત છે એ બાળકની દૂર થઈ અને બાળક છે એ નવા માહોલમાં જીવવા લાગ્યો. બાળકને પ્રેમની જરૂર છે બોસ. ક્યારેક આપણું સ્વાસ્થ્ય બગડે છે તો એની પાછળ આપણી લાગણી, આપણા ઇમોશન્સ અને પ્રેમ પણ જવાબદાર હોય છે. એનો અભાવ હોય ત્યારે જ આપણે બીમાર રહીએ છીએ. તો આજથી આપણે નક્કી કરીએ કે ઘરના દરેક સભ્યોને આદર, સન્માન અને પ્રેમ આપીએ, બધા પ્રત્યે લાગણીના ભાવથી વર્તન કરીએ. જો તમે કોઈ જગ્યાએ નોકરી કરો છો તો ત્યાં પણ તમારા કર્મચારીઓ, તમારા વિદ્યાર્થીઓ, તમારા જે કોઈ વ્યક્તિ છે એ બધા સાથે આદર સન્માનથી વાત કરો, એને માન આપો.